નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ. વાત કરીએ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડ 1100થી 1140 રૂપિયા, જામનગર 850થી 1125 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર માર્કેટ યાર્ડ 900થી 1485 રૂપિયા, પાલનપુર માર્કેટ યાર્ડ 1030થી 1120 રૂપિયા, ભાવનગર 1065થી 1171 રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ 850થી 1150 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે તો જસદણ માર્કેટ યાર્ડ 851થી 1175 રૂપિયા, વાંકાનેર 685થી 1226 રૂપિયા, જેતપુર 970થી 1150 રૂપિયા, અમરેલી 845થી 1215 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 850થી 1270 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ધારી 700થી 1050 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.